Amreli જિલ્લાના ધારી પંથકમાં છેલ્લા કેટલાક દિવસોથી સતત વરસતા વરસાદ અને તેજ પવનના કારણે ખેડૂતોને ભારે મુશ્કેલીમાં મુકાયા છે. વિગતે વાત કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ખાસ કરીને જો વાત કરીએ તો Amreliના ગોપાલગ્રામ અને મોટી ગરમલી ગામોમાં ખેતી પાકોને મોટા પાયે નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે. ખેડૂતો દ્વારા વાળે કપાસ અને મગફળીના પાકમાં પાણી ભીજાઈ જવાથી પાક વળી જવાને કારણે નુકસાન થયું છે. હાલ પરિસ્થિતિ એવી છે કે ભારે પવનના કારણે કપાસનો છોડ જમીન સાથે વળી જતા ખેડૂતો નિરાશ છે. સતત વરસતા વરસાદને મગફળીના ખેતરોમાં પાણી ભરાઈ જતાને પાક બગડી રહ્યો છે, જેને કારણે કપાસ અને મગફળી બંને પાક નિષ્ફળ જવાની ચિંતા ખેડૂતોને વ્યક્ત કરી રહી છે. ખેડૂતોએ જણાવ્યું છે કે એક તરફ પાકમાં સતત ખર્ચ વધી રહ્યો છે, ખાતર, દવા અને મજૂરીનો ખર્ચનો બોજ છે અને બીજી તરફ પ્રકૃતિના આ મારથી અમારો પાક બચતો નથી. હવે પાકનું નુકસાન ભરપાઈ કેવી રીતે કરીશું એ મોટો પ્રશ્ન છે.
હું મોટી ગરમલી ગામનો સરપંચ રાજુભાઈ. આ ગરમલી ગામની અંદર ભારે વરસાદ, અતિવૃષ્ટિ અને સાથે પવન, પવનના હિસાબે ગામની અંદર ખૂબ તારાજી થઈ છે. તો ખેડૂતના કપાસો જે છે એ સાવ ઊંધા પડી ગયા છે
કપાસને નુકસાન,
ઊંધા પડી ગયા છે.
અને એને કોઈ વરસ લેવાય એવી કોઈ શક્યતા છે નહીં. તો આપશ્રી સાહેબ વિનંતી સરકાર પાસે કે અમને એનું થોડુંક કંઈક વળતર મળે એવી સરકાર પાસે માગણી કરીએ છીએ.
બોલ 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 છે.
આમાં નિષ્ફળ ગયો છે પાક હાવ. આમાં ઝીંડવાય નથી ઓણ અને કપાસ હાવ ઢળી ગયેલો છે. હવે વીણવાનું બાકી છે અને વરસાદ આવી ગયો છે, કોઈ માલ થાય એમ નથી ને ખરી ગયું છે બધું.
વીણવાનું બાકી હતો અને વરસાદ થયો, ખરી ગયું બધું, બધું ખરી ગયું.
ઊંધો પડી ગયો
હું હાવ ઊંધો છે, જમીન થરો થઈ ગયો છે, જમીન દોષ થઈ ગયો છે.
જમીન દોસ્ત થઈ ગયો છે કપાસ આખો.
તો સરકાર.
ખેડૂતના હાથમાં કાંઈ આવે એવું નથી.
એટલે આમાં કાંઈ વળતર મળે એમ હોય તો ક્યાંક સહાય કરો હં સરકાર.
સરકાર એમ.
એમ
સરકારશ્રીને નમ્ર વિનંતી,
બાકી બીજું તો આપણે બીજું તો આમાં કુદરતી કુદરતી છે બધું આ.
બીજું તો આમાં તો આમાં શું
અને અમારે બિન સિવાય કાંઈ છે નહીં વાડીઓ અહીંયા
છે નહીં,
અમારે કોઈ વાડીનો જોગવાઈ નથી,
છે. આ આકાશી રોજી ઉપર છે, રોજી ઉપર છે બધું એ, મારે કાંઈ છે નહીં બીજું કાંઈ.
આકાશે રોજ ઉપર છે.
હું મોટી ગરમલી ગામ સરપંચ રાજુભાઈ. આ ગરમલી ગામની અંદર ભારે વરસાદ, પવન સાથે વાવાઝોડા જેવી પરિસ્થિતિમાં ગામની અંદર ખૂબ વરસાદ, બહુ પવન, તો વરસાદની અંદર બહુ પવન સાથે આવતા દરેક ગામના ખેડૂતોના જે આજીવન જીવિકા છે, તે ખેડૂતના કપાસ જે પાક છે એ બધો નાશ થઈ ગયો છે.
નષ્ટ થઈ ગયો.
અને અત્યારે
હા.
મારું ગામ છે મારું ગામ છે ગોપાલગ્રામ. ડાયાભાઈ મારું નામ, ડાયાભાઈ વીરાભાઈ રાજગોર, ગામ ગોપાલગ્રામ. મારી જમીન અહીં ગોપાલગ્રામ છે. આ અટાણા વરસાદ થયો છે એટલે કપાસ, મગફળી, ઝાડ એમાં બધી નુકસાની પૂરી છે. ધારી તાલુકામાં આંબડી, પછી ગોપાલગ્રામ, પાદરગઢ, આ વિસ્તારમાં બધી બહુ નુકસાની બહુ છે.
તમારું નામ, ગામ ને શું છે ગામની અંદર સમસ્યા?
મારું નામ ભીખાભાઈ રવજીભાઈ ચૌહાણ. અને ખેતરમાં બહુ નુકસાની થઈ છે કપાસને, મગફળીને, બધાયને. અને હાર હાર્વેસ્ટ એમ થાય એવું હતું, બધાયને બધું ઉતારવાની તૈયારી છે. અને વરસાદ બહુ મારફાટ પડ્યો છે એટલે એમાં નુકસાની બહુ જબરજસ્ત થઈ છે. હવે આમાં સરકાર કાંઈ સહાય કરે તો કુદરતની મહેરબાની, બરોબર. આ મારું ગામનું કલ્યાણ થાય એ રીતના હું બોલું છું. અને આમાં બધાયનો સહયોગ જોવે, સરકારનો, ગામનો અને વાલા મિત્રનો, બરોબર. એમાં આપણું ઈ જ કહેવાનું છે. હવે બીજું તો મારે શું કહેવું? હવે ખેડૂત ભાઈઓ નુકસાનીમાં છે. હવે બધું હાર્વેસ્ટિંગ ટાઈમ છે, બધાના પાલા બગડ્યા છે, મગફળી બગડી છે, બધુંય બગડ્યું છે. હવે આમાં મારે બીજું શું કહેવું? હવે સરકાર સહાય કરે તો એનો લાભ આધાર કહેવાય.
હાલો, આ વરસાદ ને પવન નુકસાની પૂરી થઈ છે ગરમલી ગામમાં,
મોટી ગરમલીમાં.
મોટી ગરમલી.
આ જો ને બધું માલ બાલ બધું બહાર ટાળી ગયું બધું.
કપાસિયા આવી ગયા હાવ બારા.
બધું ટાળી ગયું છે.
એક તો કઈ છે નહીં. બોલો બોલો.
બોલવા જેવું ક્યાં આમાં કુદરતે રહેવા દીધું? બધું રેડી કરી દીધું છે.
સરકાર કઈ સહાય
નુકસાની બધી બધા આખા આખા ગામને નુકસાની છે.
આમાં સરકારની સહાય છે.
આપણે એક ને ક્યાં, આખા ગામને નુકસાની
બધાયને છે. આમ કઈ સરકાર
અને આમાં જો સરકાર કઈ સહાય કરે તો બરાબર.
કરે તો.
નકર આમાં કેમ
આગળ જો, આગળ જો, આગળ જો, આમ જો કેટલી નુકસાની આગળ જો.
હા, બધે નુકસાની આખા ગામમાં કોઈ બાકી નથી ભાઈ.
બધી નુકસાની છે. એક સીમ બાકી નથી.
બધું કરી દીધું રેડી બધું.
અને ભાજપ સરકારને વિનંતી કરવી છે કે ક્યાંક થોડુંક આપે એમ. હા.
ખેડૂત પ્રભુ જોવે એમ.
હા.
વરસાદ અને પવનના કારણે અને ખેતરોમાં પાકની પાંદડીઓ પીળી જ પડવા લાગી છે. રોગચાળો વધ્યો છે અને ખેતીમાંથી આવક થવાને ક્યાં ઊંધું નુકસાન થવાની ભીતિ વધી રહી છે. પરંતુ દુઃખની વાત એ છે કે આવા સમયમાં તંત્ર સૂતું દેખાય છે.
ખેડૂતો તકલીફમાં છે, છતાં સરકારી તંત્ર માત્ર કાગળ ઉપર સર્વે બતાવે છે. હકીકતમાં કોઈ સહાય ખેડૂતો સુધી પહોંચતી જ નથી. ખેડૂતોમાં આ મુદ્દે ભારે ગુસ્સો છે. જ્યાં ચૂંટણી આવે ત્યારે રાજકીય નેતાઓ ખેતરો સુધી પહોંચે છે, પરંતુ આવા સંકટ સમયે ખેડૂતોને એકલા છોડીને સરકાર મૌન ધારણ કરે છે. આમાં ધારી પંથકના ખેડૂતો આજે પ્રકૃતિની મારઝૂડ વચ્ચે જીવી રહ્યા છે અને સરકાર પાસે તકલીફની રાહતની અપેક્ષા સાથે આક્રોશ પણ વ્યક્ત કરી રહ્યા છે. જો સરકાર વહેલા પગલાં નહીં લે તો ખેડૂતો આર્થિક રીતે ઊભા થવામાં વર્ષો લાગી જશે. આપનો અભિપ્રાય <coughs> રીટેક આપનો અભિપ્રાય અમને કમેન્ટમાં જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.